એક વાયરલ વિડીયોનો મામલો સામે આવ્યો છે. વિડીયો અનુસાર એક અનઅધિકૃત વ્યક્તિ સયાજી હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડમાં દાખલ થાય છે અને ત્યારબાદ ઘાયલ દર્દીના ટાંકા પણ લે છે. એટલું જ નહીં, એ અનઅધિકૃત વ્યક્તિ હોસ્પિટલના ગ્લોવ્સ અને સાધનોનો પણ ઉપયોગ કર્યો. જો કે આ વિડીયો જૂનો છે કે નવો તેની તપાસ હજુ ચાલુ છે. તપાસ બાદ જે જવાબદાર હશે તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. જો કે આ વિષય પર વાત કરતા સયાજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન અય્યરનું શું કહેવું છે, આવો સાંભળીએ.
કરવામાં આવ્યો છે અને સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ છે. વિડીયોના સમય અંગે મત મતાંતર છે. અમુક વિશ્લેષકો એવું કહે છે કે આ કોઈ જૂનો વીડિયો છે, અમુક લોકો કહે છે કે તાજેતરનો વીડિયો છે. વિડીયોમાં જે કંઈ બી દેખાય છે એમાં એક અનઅધિકૃત વ્યક્તિ ગ્લાઉસ પહેરીને, નીડલ હોલ્ડર હાથમાં રાખીને કોઈ એક ઘાયલ દર્દીના ટાંકા લઈ રહેલો જણાય છે અને આ જગ્યા કહેવા પ્રમાણે અમારા તાત્કાલિક સારવારનો જ કોઈ વિભાગ છે. બનાવ અંગે સંપૂર્ણ તપાસના આદેશો આપી દીધા છે. એ અનઅધિકૃત વ્યક્તિ હતો તો તેને ગ્લાઉસ અને સાધનો કોણે પર્યાપ્ત માત્રામાં આપ્યા, એને ટાંકા લેતી વખતે નિહાળનાર લોકો કોણ હતા, તે દિવસે ડ્યુટી પર કોણ હતા, સમગ્ર બનાવની તપાસ થશે અને કસૂરવારને સજા થશે. ટાંકા લેવાઈ ગયા છે. જે રીતે ટાંકા લેવામાં આવી રહ્યા હતા એ દર્દી તરફથી અમને કોઈ ફરિયાદ મળી નથી. આ અનધિકૃત વ્યક્તિ દ્વારા એસએસજી હોસ્પિટલમાં સારવાર અપાઈ કે નાના પ્રોસિજરલ ટાંકા લેવામાં આવ્યા એ એક એક્સેપ્ટેબલ વસ્તુ નથી સંસ્થાના સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે, એટલે જવાબદારો પર પગલાં લઈશું.
આજથી પવિત્ર શ્રાવણ